ચાલો, આજે આપણે પર્યાવરણ વિનયગઢ પ્રાથમિક શાળાની મુલાકાતે આવ્યા છીએ અને એ બાળકો અત્યારે સીઈટી એક્ઝામની તૈયારી કરે છે. તો આ બાળકોએ આજે સીઈટી એક્ઝામમાં ખૂબ તૈયારી કરી છે અને બધા બાળકોને સારા માર્કે પાસ થવું છે એ માટે રાત દિવસ એક કર્યા છે. તો આપણે બાળકો પાસે જાણીએ કે આ સીઈટી એક્ઝામમાં કેટલા માર્કનું પેપર હોય છે અને કયા વિષયમાં કેટલા માર્ક પૂછાય છે. ચાલો.
સીઈટી સીઈટી પરીક્ષામાં એકસો વીસ પ્રશ્ન હોય છે. તેમ તાર્કિકમાં ત્રીસ, ગણિતમાં ત્રીસ અને પર્યાવરણ વીસ, ગુજરાતી વીસ અને વીસ હિન્દી ગુજરાતી, હિન્દી અંગ્રેજી, હિન્દી અંગ્રેજી.
એમાં કેટલા માર્ક હોય? બેયના થઈને વીસ.
વીસ.
સરસ. પછી તમે આ કઈ યોજનાનો લાભ મળશે આ પરીક્ષા પાસ કરશો તો?
ચુમ્માલીસ હજાર રૂપિયા મળશે અને બારે જાશું તો એક લાખ ચોપન હજાર મળશે.
હા, સરસ. અને તમે શિષ્યવૃત્તિ લેશો કે શાળામાં ફ્રીમાં ભણવાનું હોય છે એ પસંદ કરશો?
શાળામાં ફ્રી ભણવાનું.
હા, તમે પણ શહેરમાં આવીને ભણવા માગો છો? આવું છે બધાયને? રાજકોટ આવવું છે? ગાંધીનગર જવું છે? તો આજે સરસ પરીક્ષા આપજો અને બધાય ગાંધીનગર જઈએ અને તમે, હું અને કીર્તિ સાહેબ તમને ન્યા મળવા આવશું. હો.
Yeah.